આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, મંગળવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધો કોઈક સાવ ક્ષુલ્લક બાબતને લઈને વણસી શકે છે. કામના સ્થળે વરિષ્ઠો તથા સહકર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે. જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતા વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટું છો. આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કંઈ નહીં. આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે. ઉપાય: એક પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ક્યારેય પણ જાનવરો પ્રતિ નિર્દયતા ના દેખાડશો અને આ પણ નિશ્ચિત કરજો કે તમારો પ્રેમી પ્રેમિકા સ્વેચ્છાથી શાકાહારી હોય. આ તમારા પ્રેમ જીવનને ઉત્તમ રીતે વધારશે. વૃષભ રાશિફળ. માનસિક તથા મૂલ્ય શિક્ષણની સાથે શારીરિક શિક્ષણ લેશો તો જ તમારો સંપૂર્ણ વિકાસ શક્ય બનશે. યાદ રાખો, એક સ્વસ્થ શરીરમાં જ એક સ્વસ્થ મગજ વસે છે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો. આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. ઉપાય: ઓમ નમઃ ઓમ બૂમ બુધાય નમઃ નો દિવસ માંગ અગિયાર વખત જાપ કરવાથી સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. મિથુન રાશિફળ. તમારા અધીરો તથા જિદ્દી સ્વભાવ પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, ખાસ કરીને પાર્ટીમાં, કેમ કે ત્યાં આ સ્વભાવ મૂડ બગાડી શકે છે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. અંગત અને ગોપનીય હોય તેવી માહિતી કોઈને જણાવતા નહીં. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં.
ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: કુટુંબ સુખને પુનઃસ્થાપિત કરવા માટે હનુમાન મંદિરમાં બુંદી અને લાડવા આપો. કર્ક રાશિફળ. પ્રશંસા કરીને તમને અન્યોની ખુશીનો આનંદ લો એવી શક્યતા છે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે, જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો. તમારી જાતને અભિવ્યક્ત કરવા માટે પણ આ સારો દિવસ છે તથા રચનાત્મક પ્રકૃતિના પ્રકલ્પો પર કામ કરો. આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો, પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે. આજનો દિવસ તમારા જીવનની વસંત સમાન છે, રોમાંસથી ભરપૂર અને એમાં માત્ર તમે અને તમારા જીવનસાથી. ઉપાય: સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવામાં સફેદ વસ્ત્રોને શામેલ કરો. સિંહ રાશિફળ. કોઈક આજે તમારો મૂડ બગાડી શકે છે, પણ તેને લગતી હતાશાને તમારા પર સવાર થવા ન દો. આ વ્યર્થ ચિંતા તથા બેચેની તમારા શરીર પર વિપરીત અસર કરી તમને ત્વચાને લગતી તકલીફ આપી શકે છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. મિત્રો તમને સહકાર આપનારા જણાશે, પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો. તમે જેને સૌથી વધુ ચાહો છો તે વ્યક્તિ પ્રત્યેનો તમારો ખરાબ અભિગમ તમારા સંબંધમાં અસંગતતા લાવી શકે છે. નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથી તમને બહાર જવા ધકેલશે જ્યારે તમને એવું કરવાના મૂડમાં નહીં હો અથવા બહાર જવું હશે ત્યારે તમને એવું કરતા રોકશે, જેને કારણે તમને છેવટે ગુસ્સો આવશે. ઉપાય: ઓમ નમઃ ઓમ શુક્રાય નમઃ નો અગિયાર વખત જાપ કરવાથી સારા સ્વાસ્થ્યમાં યોગદાન મળે છે. કન્યા રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિયપાત્રને ભૂલી જવું પડશે. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે.
સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. આજે તમે અથવા તમારા જીવનસાથી પલંગમાં ઈજાગ્રસ્ત થઈ શકો છો, આથી એકમેક સાથે નજાકતથી વર્તજો. ઉપાય: તમારા પ્રેમ સંબંધને મજબૂત કરવા માટે તમારા પ્રેમી પ્રેમિકાને સફેદ ચોકલેટની ભેટ પ્રસ્તુત કરો. તુલા રાશિફળ. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ બેચેની લાવી શકે છે. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. નવા સંબંધો લાંબા ગાળાના તથા ખૂબ જ લાભદાયક ઠરશે. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. ઊંડી લાગણી ધરાવતા પ્રેમનો અત્યાનંદ તમે આજે અનુભવશો. તેના માટે થોડો સમય ફાળવો. નવો કામ શરૂ કરવા માટે તમારે પહેલા તેના વિશે અનુભવી લોકો સાથે વાત કરવી જોઈએ. જો આજે તમારી પાસે સમય છે તો તે ક્ષેત્રના અનુભવી લોકોને મળો જે કામ શરૂ કરવા જઈ રહ્યા છો. તમારા જીવનસાથીની આંતરિક સુંદરતા આજે બહાર આવશે. ઉપાય: સ્વાસ્થ્ય લાભની વૃદ્ધિ માટે પોતાના આહારમાં લીલા ચણાને વધારે શામેલ કરો. વૃશ્ચિક રાશિફળ. ખુશ થાવ, કેમ કે સારો સમય આવી રહ્યો છે અને તમારામાં વધારાની ઉર્જાનો સંચાર થશે. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. દૂરના કોઈ સગાં તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. આજે તમારા જીવનમાં પડદાની પાછળ તમારી જાણમાં હોય તેના કરતાં ઘણું વધારે બની રહ્યું હોવાનું જણાય છે. આવનારા થોડાક દિવસોમાં સારી તકો તમારી સાથે હશે. સાવચેતીભર્યા પગલાંનો દિવસ જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય નહોતું. ઉપાય: સ્વાસ્થ્યને સુધારવા માટે રેતાળ જગ્યામાં કાળા કોહલ કાજલ ને દબાવી દો. ધન રાશિફળ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. આજે જો તમે કોઈને સલાહ આપશો તો તે મેળવવા માટેની તૈયારી પણ રાખજો. તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. તમારા એક સારા કામને કારણે કામના સ્થળે તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે. આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાંનો એક હોઈ શકે છે. આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારા આખા દિવસને અદ્ભુત બનાવી મૂકશે. ઉપાય: વ્યવસાયના ક્ષેત્રમાં ત્વરિત વિકાસ માટે સવારે વહેલા ઉઠો અને ઉગતા સૂર્યને નમસ્કાર કરો તથા અગિયાર વખત ગાયત્રી મંત્રનો જાપ કરો.
મકર રાશિફળ. તમે પરિસ્થિતિની કમાન સંભાળશો એટલે તમારી બેચેની દૂર થઈ જશે. તમને એ સમજાવવાની શક્યતા છે કે બધું સાબુના પરપોટા જેવું ક્ષણભંગુર છે, જ હિંમત સાથેના પ્રથમ સંપર્કથી જ ગાયબ થઈ જાય છે. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. તમે ક્યારેય ચોકલેટ સાથે આદુ અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન આઈ જે તમને આવો જ સ્વાદ આપશે. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. પ્રેમ અને સારું ભોજન લગ્નજીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે. ઉપાય: પોતાના દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને શામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો. કુંભ રાશિફળ. માનસિક શાંતિ માટે તમારી જાતને કોઈ દાન કે સખાવતી પ્રવૃત્તિમાં સાંકળો. વગર આમંત્રિત મહેમાન આજે ઘરે આવી શકે છે, પરંતુ આ મહેમાનના લીધે તમને આર્થિક લાભ થઈ શકે છે. સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો. આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે. તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે. આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મૂકતા. તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: સફેદ ચંદનનો તિલક લગાવવાથી તમને તંદુરસ્ત રહેવામાં માંગ મદદ મળશે. મીન રાશિફળ. તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે. ખર્ચ વધશે પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે. તમે જેને ઓળખો છો એવી કોઈ વ્યક્તિ આર્થિક બાબતને લઈને વધુ પડતી પ્રતિક્રિયા આપશે, જેને કારણે ઘરમાં બેચેનીનું વાતાવરણ જામશે. તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે. તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે. આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જ જોઈએ. જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: સમૃદ્ધ જીવન માટે રોજ તેલથી સ્નાન કરો.